જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છો બધા? મજામાં જ હશો. તો આજે આપણે આવી ગયા છીએ, અમારા બાપા સીતારામની મઢી છે, શિખર ઉપર આવી ગયા છે. તો તમને નજારો બતાવું અમારા બાપા સીતારામની મઢીનો. તો ચાલો, પહેલાં નજારો તમને બતાવું. તો સરસ મજાનો જો આપણે અત્યારમાં રિપેર છે સપર, એમાં રિપેર કરતા હતા, પ્લાસ્ટરને એવું મારતા હતા ને અમે આવ્યા છે એ શિખર ઉપર જોવા. અમારે ભાઈ જો આવ્યા છે. જો સરસ મજાના એ છે લોકેશન, અહીંથી એક નંબર આવે છે, સરસ મજાનું. જો આ બાજુ છે ના મેચની ટીમ રમવાની ચાલુ છે. સરસ મજાનું એકદમ વાતાવરણ છે ભાઈ, સરસ મજાનું. ને આ બાજુ અમારે ભાઈ પવન સરખા છે. જો સરસ મજાનું છે ભાઈ લોકેશન. ને આ મિત્રો દાઠાવાળો રોડ છે ને દાઠાથી આવો એટલે બાપા સીતારામની મઢી આવશે આ બાજુ. સરસ મજાનું જો લોકેશન આવે છે. તો ચાલો, તમને નીચે આવીને થોડુંક બતાવું. જો મિત્રો, સરસ મજાનું એક નંબર લોકેશન બતાવે છે. ચાલો તો મિત્રો, તમને નીચે આવીને થોડુંક બતાવું. તો સામે છે એ મેચની ટીમ ચાલુ છે અત્યારમાં. જો સરસ મજાના અમારા એ દશરથભાઈ છે. તો ભાઈ અમે શિખર માથે ચડ્યા ને તો એ ઊભા રહી ગયા એવું છે. સરસ મજાનો ભાઈ વ્યૂ આવે છે એકદમ, જોઈ શકો. ચાલો તો હવે નીચે આવીને તમને બતાવું થોડુંક. ભાઈ અમારે હલવાના છે, જો ઉતરી શકતા નથી, પવન બહુ આવે ને એટલે બહુ બીવે છે, નિહણી એવી છે ને, થોડાક બીવે છે, કાંઈ વાંધો નહીં. તો મિત્રો, બારલું લોકેશન તમને બતાવું તો વિડીયોમાં રહેજો ભાઈ. ને સારો video લાગે ને તો કોમેન્ટમાં જય બાપા સીતારામ લખી લખજો. ને video સારો લાગે તો લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા ભાઈ. નવી નવી ચેનલ છે તો અમારી ચેનલને ભાઈ બધાય સપોર્ટ આપતા રહેજો. તો સરસ મજાનું જો આ બાજુ લોકેશન છે, આ એ ધજા છે ને સામે આપણે ધજા છે. જોઈ શકો, સરસ મજાનો વ્યૂ આવે છે ભાઈ એકદમ. આ કે ઓણના વર્ષમાં શિખર બનેલું છે આપણે, સરસ મજાનું. સરસ મજાનો ભાઈ ફોટો શૂટ આવે એવું છે. જોઈ શકો લોકેશન કે આ શિખર ઓણની સિઝનમાં જ આપણે બનાવેલું છે. સરસ મજાનું કલર બલર કામ પેન્ટિંગ થઈ ગયું છે, જોઈ શકો. ને નીચે લાદી હતી, લાદી નાખી દીધી છે. ને આપણે સામે હતા અને આનું કામ કરતા હતા, કમ્પ્લીટ થઈ ગયું છે. અને આ બાજુ મારે જો પવન સરખા છે. સરસ મજાનું ભાઈ લોકેશન છે. તો ચાલો, હવે બધા નીચે ઉતરી ગયા અને હું અહીંયા નીચે ઉતરી જાઉં. આ બાજુ મેચની ટીમ ચાલુ છે. ચાલો તો હવે નીચે ભાઈ આવી ગયા છે ને તમને બાપા સીતારામના દર્શન કરાવી દઉં.
જય બાપા સીતારામ કોમેન્ટમાં લખી લખજો ભાઈ. થોડુંક આપણે રિપેર કામ છે એ કરી લખીએ, બધે અલગ અલગ કામ ચાલુ છે. તો ચાલો વિડીયોમાં પછી મળીએ. મિત્રો, છે એ થોડુંક આપણે રિપેર કામ કરવાનું છે, તો એ રિપેર કામ કરી લખીએ, તમને પછી બતાવું વિડીયોમાં. તો સરસ મજાનું ભાઈ ફિટિંગ થઈ ગયું છે. તો કામ પૂરું થઈ ગયું છે ને જાય છે હવે ઘરે ને જવાનું છે અત્યારમાં રાજપાળી બીજા કામ ઉપર. તો બીજા કામ ઉપર જવા મળ્યા છે, તો ભરાય છે. તો ચાલો મળીએ, તમને બતાવવાનું છે તો બતાવીશ, નકર વિડીયોમાં રહેજો. ચાલો તો શું કેવું અલ્પેશભાઈ, તમારે કઈ કેવું છે?
મારે શું કેવું ભાઈ, અમારે ભાઈ પેટમાં દુખાય.
આજ ભાઈ અલ્પેશભાઈને પેટમાં દુખવા માંડ્યું છે. ચાલો તો કામ હવે આવી ગયું છે, થોડુંક જ આખું છે. ચાલો વિડીયોમાં પછી આગળ મળીએ.